એ રામ રામ ખેડૂત મિત્રો, જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે તે છે મરચીના પાકમાં જે છેલ્લા 5-6 દિવસથી આ એક રોગ આવ્યો છે અને એકદમ નવીન પ્રકારનો રોગ જે ઘણા ખેડૂત મિત્રોએ જોયેલો પણ નથી, અને ત્યારે એવામાં એ રોગનો નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ ને તેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. ઘણા ખેડૂત મિત્રોનો મેસેજ અને ફોન પણ હતા કે આપણે આ કયો રોગ છે અને તેના નિરાકરણ માટે શું કરવું જોઈએ. તો ઘણા ખેડૂત મિત્રોનું કહેવું એવું છે કે તેમાં જે ડોકા મેળ્યો કહેવાય ને, ઉપરથી ડોકું પડી જાય, ઈયળ છે. તો ખેડૂત મિત્રો, એવું કાંઈ નથી. તેમાં એક પ્રકારની એક ફૂગ આવી છે અને તે ફૂગનું નામ છે ફાઇટોથોરા બ્લાઇટ્સ. જે નામની ફૂગ છે તે અત્યારે મરચીના પાકમાં ખૂબ જ અત્યારે હેરાન કરે છે. એટલે કે તમે આમ જોતા હશો કે મરચીનું એક થડ હોય અને તેની ઉપરની સાઈડમાંથી ડોકું પડી જાય, તે પ્રકારનો અત્યારે ફિલ્ડમાં છોડવા જોવા મળી રહ્યા છે અને લગભગ એક ફિલ્ડમાં 5-7 જ જોવા મળે છે, પણ આગળ જતા તે વધવાની સંભાવના છે. તો તેના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ ને તેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો વિડીયોને પહેલા બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો અને આપણી ચેનલમાં હજી તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. સૌપ્રથમ જે આપણે દવાની વાત કરવાના છે તે છે સિજન્ટા કંપનીનું રિડોમિલ ગોલ્ડ, જેમાં મેટાલેક્સી 4% અને મેન્કોજેબ 64% આવે છે. તેનાથી ખૂબ જ સારા નિયંત્રણ થઈ જશે. આની અંદર એક પાઉચ આ નીકળે છે, એ પાઉચ આપણે એક પંપમાં એક નાખી અને તેનો ઘાટો એવો સ્પ્રે કરશો તો ખૂબ સારા રિઝલ્ટ મળશે. ત્યાર પછી આપણે કૃષિ રાસાયણ કંપનીનું કિજારા જે આવે છે તેમાં એઝોસ્ટ્રોબિન પ્લસ ડાયફેનાકોનાઝોલ આવે છે, તેના રિઝલ્ટ પણ ખૂબ જ જોરદાર છે. તેમાં આપણે એઝોસ્ટ્રોબિનની જો વાત કરવામાં આવે તો 11% આવે છે અને ડાયફેનાકોનાઝોલ જે આવે છે તે 11% આવે છે એસસી ફોર્મમાં. તેનો તમારે ઘાટો સ્પ્રે કરવાનો, 20 થી 25 ml નાખી અને જો તમે સરખો રાઉન્ડ કરી દેશો તો તેનાથી ખૂબ જ સારું નિયંત્રણ મળશે. મિત્રો, જો ત્યાર પછી કોઈ દવાની વાત કરવામાં આવે તો તે છે એઝોસ્ટ્રોબિન પ્લસ ક્લોરોથાયરિનોલ. ક્લોરોથાયરિનોલ મતલબ કે આપણે જે દેશી ભાષામાં તમને કહેવાય ને તો જટાયુ જે આવે છે ને, જટાયુ તે વાળું ઝેર અને પ્લસ એઝોસ્ટ્રોબિન એ બે મિક્સમાં આવે છે. તેમનો તમે 30 ml પ્રતિ પંપ નાખી છંટકાવ કરશો તો તેના પણ ખૂબ જ સારા રિઝલ્ટ છે. તો ખેડૂત મિત્રો, આ રીતનું જો મેં તમને 2-4 જે દવા કીધી છે તેમાંથી કોઈ પણ તમે દવા લઈ સારું પીજીઆર મિક્સ કરી અને સ્પ્રે કરશો તો તેના સારા રિઝલ્ટ મળશે. અને અત્યારે ખાસ કરીને જ્યારે થ્રિપ્સનો પણ એટેક છે તો આ પ્રકારની દવા તમે છાંટતા હોય તો ચોક્કસથી થ્રિપ્સની પણ સારી દવા નાખી દેજો. અને ખેડૂત મિત્રો, તમારે થ્રિપ્સ માટેની સારી દવાની માહિતી જોતા હોય મરચીમાં કે જે બેસ્ટ દવા રિઝલ્ટ આપે છે તો તમે કમેન્ટ કરીને જણાવજો, તે પણ આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું અને તે તમારે કમેન્ટ કરીને જણાવવાની છે, એટલે આપણે નેક્સ્ટ વિડીયો થ્રિપ્સનો બનાવશું મરચી માટે.
અને પીજીઆર જે આપણે વાત કરવાની છે, એટલે કે મિક્સ માઇક્રોન્યુટ્રન પણ તમારે ઉપયોગ કરવાનું છે સારું એવું, જેનાથી આપણી મરચીમાં કુણેપ સારી નીકળશે. તો ખેડૂત મિત્રો, આજની માહિતી જો તમને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.